નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું પધારો મ્હારે દેશ મોદીજી. દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ વીસ એટલે કે પરમ દિવસે શનિવારે ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે. એ પહેલાંનો એક ધમધમાટ આખા શહેરમાં જોવા મળે છે. જાણે દિવાળી જેવો માહોલ હોય ભાવનગરમાં, એવી ઉત્સુકતાથી એમનું સ્વાગત થઈ રહ્યું છે. તંત્ર પણ અને લોકોમાં પણ એક ઉત્સાહની હેલી છે. હેલી જોઈને આપણા દેશના વડાપ્રધાન આપણા ગામમાં આવતા હોય એટલે દરેકને આનંદ તો થાય જ, પ્રસન્નતા તો સૌ અનુભવે. દેશના વડાપ્રધાન છે. અને પહેલાંના બે એપિસોડમાં આપણે વાત કરી કે વડાપ્રધાન આવવાના છે એટલે તંત્ર કામે લાગી ગયું ને રસ્તાઓ બધા ટનાટન, બધાને પણ જ્યાં વડાપ્રધાન જ્યાં રોડ શો કરવાના છે એટલો એકાદ કિલોમીટરનો રસ્તો જ ટનાટન થયો છે, એક દોઢ કિલોમીટરના. બાકીના રસ્તાઓ તો જે ભંગાર હાલતમાં ખાડા નગરી છે ને એ એમનો યથાવત છે. અને સાહેબ જતા રહેશે ને પછી એ ક્યારે પૂરા છે એ પણ કાંઈ નક્કી નહીં. આ તો સાહેબ આવવાના હતા એટલે આટલું વળી કામ થઈ ગયું, તંત્રને થોડોક જુસ્સો આવ્યો અને કામ કરી નાખ્યું. જે થયું તે કામ તો થયું એમ માની લઈએ આપણે. પરમ દિવસે જ્યારે વડાપ્રધાન અહીંયા આવવાના છે ત્યારે જવાહર મેદાનની અંદર એમની એક જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પચાસ હજારથી વધુ લોકો એકઠા થશે એવી ધારણા સેવાઈ રહી છે ને એવી બધી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વડાપ્રધાન ભાવનગરની મુલાકાતે આવે છે એટલે સ્વાભાવિક છે કે ભાઈ લોકોમાં પણ એક જાતની ઉત્સુકતા હોય અને અપેક્ષા પણ હોય. એ ભાવનગરને કરોડો રૂપિયાના વિકાસના કામોની ભેટ આપશે. અલંગના ડેવલપમેન્ટ માટે જે કાંઈ કરવું ઘટશે, નીતિ વિષયક નિર્ણયો જે લેવામાં આવશે, જે રાહતો આપવી જોઈશે એની પણ જાહેરાત કરવામાં આવશે. અને એ સિવાય બીજી ઘણી બધી એવી જાહેરાતો વડાપ્રધાન કરશે કે લોકો એનાથી ખુશ થઈ જાય. કેટલું થશે, ક્યારે થશે એ નક્કી નહીં, પરંતુ બણગા ફૂંકવામાં સાહેબ ક્યાંય પાછા નહીં પડે. જોજો પરમ દિવસે શું શું જાહેરાતો કરે છે.
તમે સાહેબ અહીંયા ભાવનગર આવી રહ્યા છો, ગોહિલવાડની ધરતી ઉપર આપણું સ્વાગત છે. કૃષ્ણકુમાર સિંહજીની આ ભૂમિ છે, એનું આ રાજ્ય છે, જેને દેશને આઝાદી પછી સૌથી પહેલાં પોતાનું રાજ્ય અખંડ ભારત માટે થઈને સરદાર વલ્લભભાઈ પટેલની હાકલને માન આપીને અર્પણ કર્યું હતું. એ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી જે પ્રજાવત્સલ રાજવી કહેવાય છે સાહેબ, અમે એના નગરજનો છીએ અને તમે અમારે ત્યાં આવો છો, અમારા ગામમાં તમે આવો છો, અમારા શહેરમાં તમે આવો છો, અમારા ગોહિલવાડમાં તમે આવો છો, એટલે આપણું ભાવભર્યું ખૂબ પ્રેમથી સાહેબ ઉમળકાભેર સૌ નગરજનો અમે તમારું સ્વાગત કરીએ છીએ. અમને ખૂબ ગમ્યું. પહેલાં રાજાશાહી હતી એટલે રાજા સર્વોપરી હતા. લોકશાહીમાં વડાપ્રધાન છે સર્વોપરી હોય છે, એટલે અમારા માટે તો તમે રાજા જ કહેવાવ. અને રાજા જ્યારે આવતો હોય નગરમાં ત્યારે કયા નગરજનોને સાહેબ ઉમંગ ન હોય, ઉત્સાહ ન હોય, આનંદ ન હોય, ખુશી ન હોય? હોય જ, અમને હોય જ. અમે ગોહિલવાડમાં રહીએ છીએ સાહેબ, અમે તમારું સ્વાગત કરવામાં જરાય પાછી પાની નહીં કરીએ. પરંતુ સાહેબ તમે આવો છો ને તો અમારી બે વાત પણ તમે સાંભળતા જાઓ. પાછા તમે ક્યારે આવશો એ નક્કી નહીં, આવ્યા જ છો તો અમને એમ થાય કે અમે તમને કહી દઈએ, એટલે અમે અમારી વાત રાજા સુધી પહોંચાડી એટલો અમને સંતોષ થાય. તમે સાહેબ જે બોલશો પરમ દિવસે, અમને ખબર છે શું બોલવાના છો એ, એમાંથી સાહેબ જો વીસ ટકા કામ થઈ જાય ને, વીસ ટકા, તોય ભાવનગરનો સારો એવો વિકાસ થશે. વીસ ત્રીસ ટકા કામ થાય તો પણ, અને એટલા થશે એવો વિશ્વાસ છે અમને. તમે સાહેબ અહીં ભાવનગર ગુજરાતના જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ઘણી વખત આવી ચૂક્યા છો. કલ્પસર યોજનાનો તમે અમને ખૂબ વિસ્તૃત ખ્યાલ આપેલો ભાવનગરના નગરજનોને, અને તમે કહેલું કે કલ્પસર યોજના કોઈએ નથી બનાવી, અમે બનાવીને જ રહેશું. એ વાતને આજે સાહેબ દોઢ દાયકા કરતાં વધુ સમય થઈ ગયો, કલ્પસરમાં કશુંય થયું નથી. તમે જ કહ્યું હતું સાહેબ, તમે એનું નાળિયેર નવા બંદરના ભાવનગરના દરિયામાં ફેંક્યું હતું. એ નાળિયેર ફેંકીને, વિધિવત રીતે ફેંકીને, દરિયાને મતલબ નાળિયેર પધરાવીને તમે દરિયાદેવનું પૂજન કર્યું હતું કલ્પસર યોજનાનું. સાહેબ એ ઘટનાના અમે સાક્ષી છીએ. અમે તમારી સાથેની બાજુની હોડીમાં જ હતા અને ત્યારે અમને એમ હતું કે ભાવનગરનો ઉદ્ધાર થઈ જશે. પરંતુ પછી સાહેબ એમાં પાશેરામાં પહેલી પૂણી જેટલું કામ થયું નથી, ઉલટાના કરોડો રૂપિયા એના સર્વે પાછળ ખર્ચી નાખવામાં આવ્યા છે.
જવા દો, બધા જ વચનો બધાથી પૂરા ન થાય સાહેબ, એ અમે જાણીએ છીએ. પછી તમે બે હજાર પાંચમાં ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી જ્યારે ભાવનગરમાં થઈ હતી સાહેબ, આ જ મેદાનમાં, જે મેદાનમાં તમે પરમ દિવસે સભા કરવાનો છો ત્યાં ત્યાં તમે અમને ધોલેરા સરના ગલગલિયા કરાવ્યા હતા સાહેબ, કે ધોલેરા સર બનશે, એનો આટલો વિકાસ થશે, આંતરરાષ્ટ્રીય વિમાન મથક થશે, અડધા વિમાન તમારા ભાવનગરમાં આવશે, ત્યાં પેટ્રોકેમિકલ માટે પણ આપણે પ્રયાસ કરીશું વગેરે વગેરે ઘણી બધી વાતો, આખી ભાવનગરની રોનક બદલાઈ જશે સાહેબ, એવું તમે અમને કહ્યું હતું. એ ધોલેરા સર, એ સાહેબ આજે ત્યાં રસ્તાઓ બન્યા છે, થોડું ઘણું કામ થયું છે, પરંતુ આંતરરાષ્ટ્રીય વિમાન મથક ક્યારે થશે સાહેબ? બોર્ડ મારી દીધું છે, પણ ક્યારે થશે એ કાંઈ નક્કી નહીં. ઉલટાના ભાવનગરની અંદર જે વિમાનો નિયમિત આવવા જોઈએ ને સાહેબ, એ પણ આવતા નથી. ત્યારે પણ તમે પ્રજાને ગલગલિયા કરાવ્યા હતા કલ્પસરના નામે. ત્યારે પણ તમે પ્રજાને કોણીએ ગોલ આપ્યો હતો ધોલેરા સરના નામે. અમે એ ઘટનાના સાક્ષી છીએ સાહેબ, તમારી સામે જ બેઠા હતા એ વખતે. એટલું જ નહીં, તમે કહ્યું હતું કે ભાવનગરમાં ડાયમંડ પાર્ક થશે સાહેબ. સદભાવનાનો એક ઉપવાસ તમે ભાવનગર કર્યો હતો, તમે એ રોકાણા હતા સાહેબ, અને ત્યારે તમે જાહેરાત કરેલી. આ બધામાં અમે તો એના સાક્ષી છીએ જ, પ્રજા પણ એની સાક્ષી છે સાહેબ, કે ભાવનગરમાં સરસ મજાનું ડાયમંડ ઝોન બનશે, ડાયમંડ પાર્ક બનશે. સાહેબ, હીરાના સિત્તેર ટકા કારખાના બંધ થઈ ગયા, સિત્તેર ટકા સાહેબ, શહેર અને જિલ્લામાં. અમે તમને ઠપકો નથી આપતા સાહેબ, અમે અમારી વ્યથા તમને કહીએ છીએ, પ્રજાના પ્રશ્નો અમે તમારા સુધી પહોંચાડીએ છીએ કે કેમ આ બધું ન થાય, કલ્પસર ન થાય, સમજી શકાય તેવી વાત છે. અબજો રૂપિયાનો પ્લાન છે અને ઘણી બધી ટેકનિકલ બાબતો, વ્યવહારિક બાબતો, આવું બધું ખૂબ વિચારવું પડે સાહેબ, એ ભૂલી જઈએ અમે. ધોલેરા સરનો ધીમો વિકાસ છે એ ચલાવી લઈશું, પરંતુ જે ભાવનગરના રેવન્યુને, ભાવનગરના ધંધા ઉદ્યોગને જે સપોર્ટ કરતા હતા, જે બજારની અંદર જે તેજી હતી સાહેબ, અર્થવ્યવસ્થાને જે એક સરસ મજાનો એક ધંધો જે ધક્કો મારતો હતો, એવો ડાયમંડ ઉદ્યોગ સાહેબ નામશેષ થવાના આરે છે. શું કારણ છે એ તમે અધિકારીઓને પૂછી લેજો, અને તમે જેને અહીંયા ધારાસભ્યો અને સંસદ સભ્યોની ટિકિટ આપી છે ને એવા લોકોને સાહેબ પૂછી લેજો, કારણ કે પ્રજાએ મત તો તમારા નામે આપ્યા છે. ભાવનગરનો પ્લાસ્ટિક ઉદ્યોગ સાહેબ ડચકા ખાય છે. એટલું જ નહીં, અલંગમાં જેમ જહાજ બાંધવાનો ધંધો છે, જહાજ તોડવાનો ધંધો છે, એમ અહીંયા અમારે આલ્કો કેશ ડાઉન, જે એક આઈએસની નિમણૂક થતી હોય છે સાહેબ, એના એમડી તરીકે, એ આલ્કો કેશ ડાઉન ધમધમતું હતું ને એ સાહેબ આ છેલ્લા પાંચ વર્ષમાં બંધ પડ્યું. કેટલાય લઘુ ઉદ્યોગો બંધ પડી ગયા સાહેબ.
વાઇબ્રન્ટ સમિટમાં કરોડોના એમઓ એમઓયુ થયા ભાવનગરના નામે, સાહેબ એક પણ ઉદ્યોગ આજ સુધી આવ્યો નથી. આ વાતની ગંભીરતા લઈને આપ જ્યારે ભાવનગર આવો છો ત્યારે આમાંથી થોડું ઘણું કાંઈક વેગવંતું બને, કંઈક કામ થાય એ દિશામાં થોડાક કદમ મંડાય સાહેબ, એવું કંઈક તમે કરતા જાઓ ને. અમે તો ગોહિલવાડની ભોળી પ્રજા છીએ, અમારે ત્યાં મહેમાન એટલે ભગવાન. આમે કાઠિયાવાડમાં મહેમાન એટલે ભગવાન હોય છે, પરંતુ તમે તો રાજા છો લોકશાહીમાં. અમે તમને ન કહીએ તો કોને કહીએ? પ્રજા એનું દુઃખ, એની વેદના, એની સંવેદના, એની કથા, એની વ્યથા એ તમને ન કહે તો કોને કહે? આ અમારી ફરિયાદ નથી સાહેબ, આ અમારો ઠપકો નથી સાહેબ, પણ અમારી આ ભીતરની એક એક નગરજનની વેદના છે કે ભાવનગરને હવે ભાંગતું બચાવો, ભાવનગરમાં નવા નવા ઉદ્યોગ આવે એવું કરો, શા માટે નથી આવતા એની તપાસ કરો. કોણ નડે છે સાહેબ? આપ કેન્દ્રમાં, દેશમાં સર્વે સર્વા છો. આપ ધારો તો ભાવનગરને ફરી પાછું ધમધમતું કરી શકો તેમ છો. નહીં તો સાહેબ પરિસ્થિતિ એવી થશે કે પાંચ વર્ષમાં ભાવનગર છે એ પાંચ કે દસ વર્ષની અંદર ભાંગીને ભૂકો થઈ જશે. અત્યારે ધંધા ઉદ્યોગમાં અહીંયા કોઈ પરિસ્થિતિ સારી નથી, ટકી રહ્યા છે બધા સૌ સૌની રીતે, પરંતુ તમે એને બુસ્ટર ડોઝ આપો અને જ્યાં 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 જે જે ધંધામાં, જે એકમમાં, જે ઉદ્યોગમાં જ્યાં જ્યાં જરૂર છે ત્યાં સરકાર સરળતાથી એકમને, એ યુનિટને મદદ કરે તો ભાવનગરને ફરી ધમધમતું કરવું અશક્ય નથી. આપ પરમ દિવસે આવી રહ્યા છો, ઘણી બધી વાતો આપ આપ તમે કરશો, અમે સાહેબ સાંભળશું, તાળીઓ પાડશું. અમને ખબર છે કે આમાંથી ત્રીસ ટકા, ચાલીસ ટકા કે વીસ ટકા કામ થાય તો સારું, પણ સાહેબ તમે આવો છો ને, બીજો કાંઈ ફાયદો થાય કે ન થાય, પણ એક એક નગરજન કહે છે કે તમે આવો છો એટલા રસ્તા તો સારા થઈ ગયા. લોકોની કમર તૂટી જાય સાહેબ, કોઈ સાંભળે નહીં એટલી હદે આ રસ્તા આજે ખરાબ છે સાહેબ. તમે જો એકવાર તમારો રૂટ બદલો ને તો કામ થઈ જાય, તો તમને ખબર પડે કે આ તંત્રે શું કામ કર્યું છે. અધિકારીઓ નક્કી કરેલો રૂટ છે ને એ તો એને ટનાટન બનાવી દીધો, પણ ચાર પાંચ કિલોમીટરનો જો સાહેબ રોડ શો રાખ્યો હોત ને તો પ્રજાને બીજું કાંઈ જોતું નથી અમારે સાહેબ. કલ્પસર ભલે ન થાય, પણ નીચેનું સ્થાનિક તંત્રને ક્યાંક સાહેબ શિખામણ આપતા જાજો કે લોકોના એ કામ કરે સાહેબ.
પગાર તો બધાને તગડો આપીએ છીએ, પણ કામ તગડું થતું નથી સાહેબ. એ બાબતે પણ અમે આપણું ધ્યાન દોરવા માગીએ છીએ. આપ ગોહિલવાડ આવો છો, ભાવનગર આવો છો, welcome sir, Hartley આપણું ખૂબ ખૂબ સ્વાગત છે. આપ અગાઉ પણ ત્રણ ચાર વખત ભાવનગર આવ્યા છો. આપણે ભાવનગરને ખૂબ જ ભેટ પણ આપેલી છે અને ભાવનગર સાથે આપણો એક ભાવનાનો, એક ભાવનો, એક લાગણીનો એક નાતો રહ્યો છે સાહેબ. અને આ તો ભાવેણું છે, અહીંયા તો પ્રત્યેક નગરજનમાં એક ભાવ ભર્યો છે. આ તો અમારી થોડીક વેદના હતી એટલે તમને કહી દીધી. સામાન્ય રીતે મહેમાન આવતા હોય એને કે આવી રીતે આપણે કહેવાય નહીં, પરંતુ પાછા તમે સાહેબ ક્યારે આવશો ને એ કાંઈ નક્કી નહીં. એટલા માટે થઈને અમને એમ થાય છે કે આ બધું અમે તમને કહી દઈએ અને થોડું ઘણું સાહેબ તમારા કાને આવે અને આનું થોડું ઘણું જો કામ થશે ને સાહેબ, તો આખા ભાવનગરના લોકો ખુશ થઈ જશે સાહેબ. અમે તમારાથી ખુશ છીએ જ, તો ખુશ છીએ એટલો એટલે તો કોર્પોરેશનમાં બધી બેઠક ભાજપને આપી, ખુશ છીએ એટલે ધારાસભ્યની બધી બેઠકો ભાજપને આપી, ખુશ છીએ એટલે સંસદ સભ્ય ભાજપને મોકલ્યા સાહેબ. પરંતુ પ્રજાની કેટલીક સુખાકારી માટે થઈને કેટલાક કદમો પગલાઓ જે છે જે છે એ સાહેબ તમે નહીં કહો ને ત્યાં સુધી કશોય સળવળાટ થશે નહીં અને લોકોને આપના પ્રત્યે ખૂબ જ અપેક્ષા છે સાહેબ. અસ્તુ, મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.